હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો સવારના સાડા નવ વાગી ગયા છે. આજે સોમવાર છે એટલે જાનુબેન સ્કૂલે ગયા છે, અન્વેષા ટ્યુશનમાં વહી ગઈ છે અને હું હવે ટિફિન બનાવવાની તૈયારી કરું. તો ચલો તમને બતાવું હું ટિફિનમાં શું બનાવું. તો ટિફિનમાં આજે બનશે ગવાર બટેકાનું શાક અને રોટલી. અને આજે ગણપતિ બાપાને ત્રીજો દિવસ છે આવ્યા અને ચોથ, પાંચમ અને આજે છઠ છે. તો ચલો આજનું મારું રૂટીન બતાવું તમને. તો પહેલાં તો ટિફિનથી જ શરૂઆત કરી, કેમ કે જાહ્નવી તો ગઈ સ્કૂલે અને અન્વેષા પણ ગઈ છે ટ્યુશનમાં. તો મેં કુકરમાં તેલ ગરમ મૂકી દીધું હતું, એ ગરમ થઈ ગયું પછી મેં એમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કર્યો. તો છે ને હું આમાં અજમો નાખતા ભૂલી ગઈ. ગવાર બટેકાનું શાક કરો ને તો એમાં થોડુંક વઘારમાં અજમો નાખો ને તો એનો સ્વાદ બહુ મસ્ત આવે. તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો, પણ હું ભૂલી ગઈ હતી, હર વખતે નાખું પણ આ વખતે ભૂલી ગઈ હતી. પછી જે આપણા બેઝિક મસાલા હોય, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, બસ એ જ નાખ્યું. અને જે આ પોટલી છે ને મારા મીઠાના ડબ્બાની અંદર, એ છે ને ચોખાની પોટલી છે. ચોખા હોય ને એને મેં કોટનના કપડામાં બાંધી દીધા છે અને એને બાંધી અને ચોખાની અંદર મીઠાની અંદર મૂકી દીધા છે. એટલે જે ચોમાસામાં જે ભેજ લાગે ને મીઠામાં જે ભેજવાળું થઈ જાય તો ક્યારેક શાકમાં કે રોટલીમાં ક્યારેક વધારે ને ક્યારેક ઓછું થઈ જાય ભેજના લીધે. તો આ છે ને ચોખાની પોટલી એ બધો ભેજ છે ને એની અંદર ચૂસી લે એટલે મીઠું કોરું રહે. તો તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો ચોમાસામાં. મેં હું હર વખતે કરું છું આ, તો એના લીધે મીઠું કોરું રહેશે. તો બસ આ મારું શાક હવે વઘારાઈ ગયું છે ને શાકમાં મેં થોડી ખાંડે નાખી છે, ક્યારેક ગવારનો સ્વાદ સારો ન લાગે તો એના માટે. પણ આમ જઈને ખાંડવાળું શાક નથી ભાવતું, અમને બધાને તો બહુ ભાવે, મને ને જાહ્નવીને ને અન્વેષાને. તો બસ આ મારું શાક વઘારાઈ ગયું છે. એટલે ચલો આજે હું મારા માટે કઈ રીતે લોટ બાંધું છું ને એ બતાવું છું. આ ત્રણ લોટ મેં લીધા છે. આ છે જવારનો લોટ, આ છે મકાઈનો લોટ અને આ છે ઘઉંનો લોટ. ત્રણે બરાબર જ લીધા છે. અને આમાં હું ખાલી મીઠું નાખીશ અને પાણી નાખીને બાંધી દઈશ. અને આ છે ને મારા આખા દિવસ માટે હું લોટ બાંધું, એટલે મતલબ સવાર, બપોર ને સાંજ ત્રણેય ટાઈમ માટે હું સવારે જ લોટ બાંધું છું. કેમ કે હું એકલી જ આ ભાખરી ખાઉં છું, જય, અન્વેષા કે જાહ્નવીની, એટલે એના માટે તો હું ઘઉંના લોટનું જ બનાવું છું. પણ મને આ લોટની ભાવે છે અને પચવામાં પણ સારી હોય, એટલે પછી હું આ જ ખાઉં છું. આમાં હું બિલકુલ તેલ નહીં નાખું, આમાં ખાલી મીઠું જ નાખ્યું છે મેં. અને લોટ બંધાઈ જાય ને પછી જે આપણે ઘઉંના લોટમાં કેમ લોટ બંધાઈ જાય પછી ઉપરથી આપણે તેલ નાખીએ લોટ હરખો કરવા માટે, કૂણવા માટે, તો આમાં એ પણ હું નહીં નાખું. આ ખાલી મીઠાના પાણીમાં જ રહેશે. આપણે કેમ રોટલા બનાવીએ ને એ રીતે. પણ આની છે ને રોટલી ન બને, રોટલી છે ને એ ફાટતી જાય બહુ, એટલે આના માટે ભાખરી જ બનાવવી પડે. તો હું મારા માટે ત્રણ ટાઈમ ભાખરી જ બનાવું પછી. તો આ દિવસમાં એક હેલ્ધી વસ્તુ હું ખાઉં છું, બાકી તો કટર બટર બધું ખાતા હોય, પણ આ એક વસ્તુ છે જે હું ઘઉંનો લોટ ઓછો ખાઉં છું અને આ ખાઉં છું.
તો હવે અમારો લોટ બંધાઈને તૈયાર છે, તો આની ભાખરી કરી નાખશું એક. અને આ ત્રણ ટાઈમનું કરીશ ને તો એ વધશે આમાંથી થોડોક લોટ. ચલો તો હવે ભાખરી બનાવી નાખું, પછી મળીએ તમને આગળના દિવસમાં. તો આમાં હવે કંઈ નહીં નાખવાનું, અને થોડોક હું કૂણવી દઈશ બસ. આમાં ઉપરથી પણ તેલ નહીં નાખવાનું. જાનુબેન આવી ગયા સ્કૂલેથી ને એક વસ્તુ લાવ્યા છે. હવે એ વસ્તુ શું છે એ બતાવશે.
મમ્મા, આજે રિબિન મારે છે.
ઓહો હો,
ઓહો, શું વસ્તુ મળી જાનુ?
બર્થડે હતો કોઈનો?
હા.
કોનો?
એ મને રસ્તામાં એમ કહેતી હતી કે મમ્મી કે આપણે છે ને અન્વેષણ નથી દેવી, આપણે બે અડધી અડધી ખાઈ જાય. જો એમ કહેતી હતી.
ઓય, કેમ?
એ હું બનાવતી હતી.
ને
અરે પાછું પાછી
એને એને એકલીને ખાવાનું મન થઈ ગયું હતું અન્વેષા, સાચી વાત છે. જો જો આ આ જો તો મારી સામું એકલીને ખાવાનું મન થયું હતું ને, હે? પછી મેં કીધું કે અન્વેષાને આપવી પડશે. લંચ બોક્સ ફિનિશ કર્યું? અરે વાહ, બધું ગાયબ. હું લઈ ગઈ હતી આજે લંચ બોક્સમાં?
એપલ.
ખાઈ ગઈ? તો અમારે કહેતી હતી ને કે મને કેળું આપજે મમ્મી, તો મેં એપલ દીધું તો એપલ ખાઈ ગઈ. સ્કૂલે હોઈ ગઈ હતી?
હા.
સ્કૂલે હોતી હતી? હોઈ ગઈ હતી? ટીચર કીધું કે હોઈ જા.
ના, હું આ જોઈ ગઈ.
હા, તે હોઈ ગઈ. વાહ.
કોનો બર્થડે હતો?
બાબા.
તો સાંજના સાડા સાત વાગી ગયા છે અને હું અને આ જાનુબેન અમારું સંતરું, અમે મા દીકરી બે લીંબુ લેવા ગયા હતા શાક માર્કેટે. કેમ કે આજે લીંબુ લેવા જવા માટેનું ખાસ કારણ હવે જાનવી અન્વેષા કે હે હું લેવાના આપણે લીંબુ લેવા ગયા હતા?
કેમ કે આજે લીંબુ ચમચી રમવાનું સ્કૂલ છે.
આજે લીંબુ ચમચી રમવાનું છે.
આજે અમારે નીચે સોસાયટીમાં લીંબુ ચમચીની રમત રમાડશે છોકરાઓને. કાલે પાસિંગ the બોલ હતું, એમાં જાનુબેને ભાગ લીધો હતો પણ પાસ ન થયા બોલ લઈને. એટલે આજે લીંબુ ચમચીમાં હવે જોઈએ છે જાનુ અન્વેષા બે હવે રેસમાં એને રહેવું છે, તો કઈ વાંધો નહીં, લીંબુ લઈ આવ્યા છે, તૈયારી કરી દીધી છે ફૂલ. થોડુંક આમાં જાનુબેનના આઈડિયા પણ છે એમાં. જાનુ, તારા આઈડિયા કે શું કરવાનું આપણે
છે ને
ફટાફટ?
બસ ગુંદર ચોટાડવાનું છે.
જાનુ એમ કહે છે કે આપણે ચમચીમાં ગુંદર ચોંટાડી દઈએ, લીંબુ ચોંટાડી દઈએ ને પછી જઈએ તો જીતી જઈએ આપણે. અને અમે અત્યારે ગણપતિ બાપા માટે મોતીચૂરના લાડવા લાવ્યા છે, એટલે પેલા ગણપતિ બાપાને ધરી દઈએ મોતીચૂરના લાડવા, પછી ફટાફટ રસોઈ બનાવી જમી અને ફટાફટ આજ તો જઈએ ભાઈ, લીંબુ ચમચીની રમત જોવી છે. ગણપતિ બાપાની આરતી એટલા દિવસથી કાંઈ મેળ નથી પડતો, તો ચલો આજે તો જઈએ અને જોઈએ છે હવે અન્વેષા જીતે કે જાનવી જીતે લીંબુ ચમચીમાં.
ચલો ભાઈ, રાતની રસોઈ બનાવી નાખીએ. ગણપતિ બાપાને લાડવા ધરી દીધા છે, મોતીચૂરના લાડવા અમે લાવ્યા હતા. અને અત્યારની રસોઈમાં તો અમારા ઘરના ચારેય સભ્યનો મારો ફેવરિટ ભોજન છે વઘારેલી ખીચડી. તો એના માટેની બધી તૈયારી થઈ ગઈ છે. બટેટા, ડુંગળી, લસણ, મરચાં અહીંયા કાપીને રાખ્યા છે. વઘાર દેશું ફટાફટ વઘારેલી ખીચડી અને ફટાફટ પછી ખાય, કામ કરી. અને આજ તો નીચે જવાનું છે આરતીમાં. આજ તો તમને બતાવવાનું છે કે ભાઈ અમારા સોસાયટીમાં કેવા ગણપતિજીની બધું થાય છે તૈયારી, કઈ રીતે ઉજવાય છે. બહુ મસ્ત ઉજવાય છે, છોકરાઓને બહુ મજા આવે સ્પેશિયલી, કેમ કે નવું નવું બધું રોજે રોજ રમત કરે ને રમાડે એ લોકોને. એટલે ના લીંબુ ચમચી રમવાની છે, એની તૈયારી ચાલુ છે, પ્રેક્ટિસ ચાલુ છે. જાનો હાથ લે. હા ચલો, તો અન્વેષાબેન પહોંચી ગયા છે. જાનુબેને અમારા, વાહ તમે, ઓહો આઉટ થઈ ગયા. તમે ચીપકાવ્યું નહીં લીંબુ? નહીં. તમારે કેવી પ્રેક્ટિસ છે? વાહ. કોમ્પિટિશનમાં હામાં અમારા ઊભા રહે અમારા પાડોશી, એ પણ પ્રેક્ટિસમાં જોરશોર લાગેલા છે. ઘરમાં વહી ગયા, આવી ગયા છે ઘરની બહાર પાછા. વાહ, મને એમ લાગે છે કે દેવ જ આજ તો જીતવાનો છે હો દેવ. વાહ, લીંબુ ચમચી રમવાનું છે કે લીંબુ ચમચી દોડવાનું?
તો આ છે અમારા સોસાયટીમાં આરતી થાય છે ગણપતિ બાપાની રાતે. તો તમે જોઈ શકો છો કે સોસાયટીના દરેક વ્યક્તિ હોય છે, મોસ્ટ ઓફ બધા હોય છે આરતીમાં, જેન્ટ્સ લેડીઝ બધાય. તો બહુ મજા આવે આરતીમાં. અને પછી આરતી પૂરી થાય છે પછી થાળ ભગવાનનો ધરાય છે, પછી પ્રસાદી અપાય છે, આરતી અપાય છે. તો આવી રીતે વાર તહેવારિયામાં બધા આવી રીતે ઉજવે તો બહુ મજા આવે. તો તમે જુઓ કે પછી આગળ છે ને લીંબુ ચમચીની જે અન્વેષણ જાનવી તૈયારી કરે છે ને, તો એ પણ છોકરાને રમાડશે. એમાં જાનવી અને અન્વેષા બે ભાગ લીધો છે. તો તમે આગળ વીડિયો જોતા રહેજો, તો તમને પણ જોવાની બહુ મજા આવશે. તો આ લીંબુ ચમચીની કોમ્પિટિશન ચાલુ થઈ ગઈ છે અને જાનુબેન જો અમારા આવ્યા છે, સંતરું બનેલા છે આખા એક. આ જાનુબેન લઈને આવ્યા છે લીંબુ ચમચી. જાનુ જીતતી તો નથી, સેકન્ડ નંબર આવે છે, પણ એનું લીંબુ ચમચી ક્યાંય પડતું નથી. તો જાનુને મજા આવી આમ તો રમવાની. પણ અહીંયા હું કે કંઈ ઇનામ બિનામ ના હોય અમારે, પણ હા એ પ્રોત્સાહન તાળીઓ વગાડે બધા, તો છોકરાને પ્રોત્સાહન સારું મળે. અને બીજું એક વસ્તુ સારું છે કે બધા છોકરાને એક હારે નહીં, ઉંમર પ્રમાણે રમાડે. સિનિયર કેજી, પછી પહેલા ધોરણવાળા, બીજા ધોરણવાળા એમ. અને છોકરાઓ અલગ, છોકરીઓ અલગ, એટલે છે ને કોમ્પિટિશન વધારે. પેલું છોકરા એકદમ દોડે ભાગે, એટલે એ સેફ્ટીનું બધું ધ્યાન રાખવામાં આવે કે કોઈને કંઈ વાગી ન જાય. તો આ પછી છોકરાનું કોમ્પિટિશન હતું અને ઉંમર પ્રમાણે કરાવે, એટલે કોઈ એવું નહીં કે ભાઈ ચલો મોટા છે તો જલ્દી જીતી જાય કે નાના હારી જાય. તો જો આ બધા છોકરાઓ લીધો હતો ભાગ અને અન્વેષણ જાનવીએ લીધો હતો.
તો મજા આવે આવું બધું વાર તહેવારિયામાં તો બહુ મજા આવે. તો વિડીયો જોતા રહેજો આગળ, અને આગળ પછી હજી ઘણા પ્રોગ્રામ થાય છે અમારે, એ પણ આવશે આમાં આગળ.